gujaratમાં એસટી દ્વારા આજથી બસ ભાડામાં સરેરાશ ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ નવા વધારા મુજબ લાંબા અંતરના રૂટો પર મુસાફરોએ હવે રૂપિયા દસથી સોળ રૂપિયાનું ભાડું ચૂકવવું પડશે. જો કે ટૂંકા અંતરના મુસાફરો માટે રાહતના સમાચાર એ છે કે નવ કિલોમીટર સુધીની મુસાફરી કરનારાઓ પર કોઈ ભાડો વધારો લાગુ કરવામાં આવ્યો નથી. અમદાવાદથી રાજ્યના અન્ય શહેરોમાં જવા માટે હવે મુસાફરોએ પોતાના ખિસ્સા વધુ ઢીલા કરવા પડશે.
આપણે જોવા જઈએ તો લોકલ સર્વિસોમાં કુલ મુસાફરી પૈકી પંચ્યાસી ટકા મુસાફરો એ દરરોજ અંદાજિત અંદાજિત દસ લાખ જેટલા અડતાલીસ કિલોમીટર સુધીની મુસાફરી કરવામાં કરે છે, જેમાં નવ કિલોમીટર સુધીના મુસાફરીમાં કોઈ અસર થવા પામશે નહીં. નવ કિલોમીટરથી દસ કિલોમીટરથી સાહીઠ કિલોમીટરમાં એક રૂપિયા જેવો નજીવો વધારો થવા પામેલ છે. તદુપરાંત એક્સપ્રેસ, ગુર્જરનગરી, એસી સ્લીપર જેવી વિવિધ પ્રકારની સર્વિસોમાં ક્રમશઃ એક, બે અને ત્રણ કિલોમીટરના સ્ટેજ પ્રમાણેનો ભાડા વધારાની અસર થવા પામેલ છે.